નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો. મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાન ટીમ એવા ખેગારજી વિશે, તેમનું લાઈફ જીવન વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કયું બાઇક છે એ વાત કરીશું, તેમની પાસે કઈ ગાડી છે એ વાત કરવાના છીએ મિત્રો. તેનું રિયલ નામ શું છે મિત્રો, તે કેટલું ભણેલા છે તે વાત કરવાના છે. તો વિડીયોમાં બને રહેજો મિત્રો. તે ક્યારથી કોમેડીમાં આવેલા છે તે વાત કરીશું મિત્રો. અને મિત્રો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો,
મિત્રો, ખેગારજીનું રિયલ નામ ભાવેશ છે મિત્રો. તે બારમો પાસ છે અને સાથે સાથે આઈટીઆઈ પણ કરેલી છે મિત્રો. અને મિત્રો, હવે આપણે વાત કરવાના છે તેમના બાઇક વિશે. તેમની પાસે આર વન ફાઇવ વ્હાઇટ કલરનું છે મિત્રો. અને મિત્રો, તેમની પાસે ગાડી પણ છે મિત્રો. અને મિત્રો, તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે, એકદમ ગામડી જીવન જીવે છે. અને મિત્રો, તેમની અર્નિંગ પણ એ વધારે છે મિત્રો. અને એકદમ સારી સારી એક્ટિંગ કોમેડીમાં કરતા હોય છે અને આપણને હસાવતા હોય છે મિત્રો. તે ગોડાના રોલ ખતરનાક કરે છે મિત્રો. તે સિમ્પલ અને સાદું જીવન જીવે છે મિત્રો. અને મિત્રો, તેમની પાસે હજી કોઈ વ્હાઇટ કલર બાઇક છે. અને ચેનલ પર આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.